જે રાજકારણીઓ છે એ પોતે સુધરતા નતા. અહીંયા હોસ્પિટલમાં આટલી પરિસ્થિતિ હતી ત્યારે આપ જોઈ શકો છો કે આ વિડીયોને તમે શું શું કહી શકશો? આ વિડીયો હોસ્પિટલમાં જુઓ કે આ આ ખેસ લાવી અને બધાને શું પહેરીને અમારી ટીમ કામ કરી રહી છે એ બતાવવાનું હતું.
કઈ પાર્ટીના ખેસ છે?
આપ જોઈ શકો છો વિડીયોની અંદર આ કેસરી કલરના ખેસ છે, તો એ શું કરવા ખેસ ત્યાં આવ્યા હતા? એટલે તમે નાના બાળકોના મોત સાથે પણ રાજકારણ રમો છો. બીજા વિડીયો હું તમને બતાવીશ કે જ્યારે બાળકોની ડેડ બોડી મૂકવામાં આવતી હતી તો આપ જોઈ શકો છો કે કેવી રીતે મૂકી રહ્યા છે. આ બાળકોને આપણે ઈશ્વરનું રૂપ કહીએ છીએ, અલ્લાહનું રૂપ કહેતા હોય છે, એમાં કોઈ ધર્મ જાતિ આવતો જ નથી, નાનું બાળક છે અને ત્યાં પણ તમે રાજનીતિ કરો છો, તમને શરમ આવી જોઈએ. અને કાલે ગુજરાતના ગૃહમંત્રી આયા, આઈપીએસ બાજુમાં બેઠા છે અને કહે છે કે અમે આ કરીશું તે કરીશું. સીધું જ કહેવાનું હોય કે કોર્પોરેશનના લાગતા વળગતા જે કંઈક અધિકારી હોય એને પણ છોડવામાં નહીં આવે અને જેને આમાં મલાઈ ખાધી હશે એ નેતાને છોડવામાં નહીં આવે, કારણ કે નાના બાળકોના મોતનો સવાલ છે.
આ છુપાવાઈ રહેલા ભારતીય જનતા પાર્ટીના ખેસનું રહસ્ય શું છે? આ દ્રશ્યો છે વડોદરાની સિવિલ હોસ્પિટલના કે જ્યાં બાળકો દમ તોડી રહ્યા હતા અથવા તો દમ તોડેલી હાલતમાં મૃતદેહ બની અને આવી રહ્યા હતા, ત્યારે ભારતીય જનતા પાર્ટીના કેટલાક કાર્યકર્તાઓ દ્વારા ખેસ લઈ અને ત્યાં પહોંચી અને કંઈક કરવામાં આવનાર હતું, પરંતુ પત્રકારોને અને કેમેરાની નજરને જોઈ તેઓએ આ બધું સંકેલવાની શરૂઆત કરી. રાજકારણ છે, રાજકારણ કોઈને છોડતું નથી, એ મોતનો મલાજો જાળવતું નથી. રાજકારણ લાશ ઉપરથી સત્તા સુધી પહોંચવું હોય તો પણ પહોંચે, એનું નામ રાજકારણ, અને આ કામ કરે તેનું નામ રાજનેતા, અને રાજનેતા માટે દરેક કામ કરી છૂટે એનું નામ કાર્યકર્તા. રાજકીય પાર્ટી ચાહે કોઈ પણ હોય, પરંતુ આવા દુઃખદ ઘટનાના સમયે જ્યારે પંદર પંદર ભૂલકા અને બે શિક્ષિકાઓના મોત થયા હોય ત્યાં આ પ્રકારની ઘટનાને અંજામ આપવાની વાત તો ઠીક છે ને, વિચાર પણ કેવી રીતે આવે? સમજાવજો તમારા કાર્યકર્તાઓને, અન્યથા આ આબરૂના લીરા ઉડાડશે તમારા ખેસ. એ કાપડનો ટુકડો કે જે કાપડનો ટુકડો તમે ગર્વથી નાખી અને પાર્ટીના કાર્યકરો તરીકે ઓળખાવ છો. આ જ પ્રકારની વાત, સમાચાર અને સત્ય ઘટનાઓ સાથે હું આપના સમક્ષ આવતો રહીશ. જોડાયેલા રહેજો Navajivan News સાથે. નમસ્કાર.